શ્રમિકના મોત મામલે નવો ખુલાસો. મિત્રએ જ મિત્રને ઉતાર્યો મોતને ઘાટ. હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું એક મિત્ર દ્વારા એક મિત્રની હત્યા વિશે. ઘટના રાજકોટની છે કે જ્યાં એક યુવકને ચોથા માળેથી ધક્કો મારીને તેનું મોત નિપજાવવામાં આવ્યું અને તેના બાદ આ હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરાયો, પરંતુ પોલીસ દ્વારા આ આરોપીને સકંજામાં ઝડપી લેવાયો છે. ત્યારે કઈ રીતે પોલીસે આ આખા મામલાનો પર્દાફાશ કર્યો હતો તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ફરી એકવાર રંગીલું rajkot રક્તરંજિત rajkot બન્યું છે. અહીં પોપટપરા સ્મશાનની સામે બની રહેલી આવાસ યોજનાની બિલ્ડિંગમાં એક યુવાન પિન્ટુ વાસ્કેલાનું ચોથા માળેથી નીચે પડી જવાથી આકસ્મિક મૃત્યુ થયું હતું. આ બાબતે પ્રદ્યુમન પોલીસ સ્ટેશને અકસ્માતનો ગુનો દાખલ કરી આગળ વધુ તપાસ હાથ ધરી હતી. જો કે પોલીસને આશંકા હતી કે આ કેસમાં ચોથા માળેથી ધક્કો મારવાના કારણે મોત થયું હોઈ શકે છે. આ મામલે તપાસ કરવા પોલીસે બે ટીમ બનાવી અને તજવીજ હાથ ધરી, જેમાં આજુબાજુમાં રહેતા લોકો અને આવાસ યોજનામાં કામ કરતા લોકોની પૂછપરછ કરાઈ અને તે દિશામાં વધુ ઝીણવટભરી તપાસ કરતા જાણવા મળ્યું કે પિન્ટુનું મૃત્યુ અકસ્માતના કારણે નહીં, પરંતુ ચોથા માળેથી ધક્કો મારી દેવાના કારણે થયું. આ મામલે મૃતક પિન્ટુના ભાઈ રમેશભાઈ વાસ્કેલાએ પોલીસને ફરિયાદમાં જણાવ્યું કે પિન્ટુ અને તેના કાકાના દીકરા સુરેશ વચ્ચે ચૌદ જુલાઈની રાત્રે મટન બાબતે ઝઘડો થયો હતો અને બાદમાં સમાધાન પણ થઈ ગયું. ત્યારબાદ બીજા દિવસે પંદર તારીખે વહેલી સવારે પાંચ વાગ્યે સુરેશ અને પિન્ટુ વચ્ચે મોબાઈલ બાબતે ઝઘડો થયો. પિન્ટુએ પોતાનો મોબાઈલ સુરેશને આપ્યો હતો અને આ મોબાઈલના રૂપિયા પિન્ટુએ માંગતા ફરી એકવાર બંને વચ્ચે ઝઘડો થયો. બોલાચાલી થઈ અને ગુસ્સા સાથે સુરેશે પિન્ટુને ચોથા માળ પરથી ધક્કો માર્યો, જ્યાંથી પટકાતા તેનું મોત થયું. બનાવ બાદ સુરેશ ત્યાંથી નાસી છૂટ્યો હતો, પરંતુ આજુબાજુના લોકોની પૂછપરછ અને સુરેશની ગેરહાજરીએ સ્પષ્ટ કરી દીધું કે આ અકસ્માત નહીં, હત્યા છે. અને મૃતક પિન્ટુના ભાઈની ફરિયાદના આધારે સુરેશને ઝડપી પાડી તેની ધરપકડ કરી છે.
ડિટેલ જાણી તો એમાં જે મરણ જનાર છે એ અને આરોપી છે સુરેશ હેમતા વાસ્કેલા કરીને, એ બંને પિતરાઈ ભાઈઓ થાય છે અને એ બંનેને પહેલાં ઝઘડો થયો મટન બનાવવા બાબતે. એક આણે સુરેશ હેમતાએ મુરગીનું મટન બનાવેલું હતું અને જે મરણ જનાર છે એણે એના ધ્યાનમાં નહોતું કે આણે બનાવેલું છે ને એણે બકરાનું મટન લાવી અને એ વાસણમાં મિક્સ કરી દીધું. આ બાબતે બંનેને બોલાચાલી થઈ, બંનેને સમાધાન પણ થઈ ગયું ફરીથી રાત્રે ચૌદ તારીખે જ. ત્યારબાદ આ બધા સાથે બેઠા હતા, કેમ કે ભાઈઓ છે અને મિત્રો છે એટલે ચાર પાંચ જણ સાથે બેઠા હતા. એ દરમિયાન ફરી જે મરણ જનાર છે એણે આરોપીને પોતાનો મોબાઈલ આપેલો હશે, પણ આરોપી એના પૈસા નહીં આપતો એટલે મરણ જનારે કીધું તું મારો મોબાઈલ પાછો આપી દે. એટલે એ બાબતે ફરીથી ઝઘડો થયો અને બધાએ ફરીથી ટ્રાય કર્યો એને સમજાવવાની, તો આરોપી જે ચોથા માળે આ લોકો બેઠા હતા ત્યાંથી પહેલાં નીચે ઉતર્યો, ત્રીજા માળ સુધી ગયો અને પછી અચાનકથી પરત આવી, કોઈ ગુસ્સાના કારણે કે કોઈ પણ કારણે પરત આવી અને જે મરણ જનાર બેઠા હતા ચોથા માળે એની જે બિલ્ડિંગ છે એની પાળી પાસે, તો એણે ત્યાંથી ધક્કો મારી અને એને નીચે પાડી દીધા, જેના કારણે આ જે મરણ જનાર છે એનું મૃત્યુ થયું. આ બધી બાબત અમે તપાસ કરી તો અમારા ધ્યાનમાં આવ્યું કે આવો બનાવ બનેલો છે. આરોપીને તાત્કાલિક પકડવા માટે કાર્યવાહી કરવામાં આવી.
હાલ તો પોલીસે આરોપીને પકડીને જેલના સળિયા ગણતો કર્યો છે. કોર્ટ આ મામલે આરોપીને શું સજા આપે છે તે જોવું રહ્યું. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.